દાનિયલનું પુસ્તક કેટલા જણા વાંચ્યું છે? દાનિયલના પુસ્તકમાં એક પ્રસંગ છે. એક રાજા છે અને રાજા હોય ત્યાં રાજ્ય હોય, લોકો હોય, પછી રાજાની ચાપલુસી બી થતી હોય, બરાબર? હવે દાનિયલ નામનો એક ભક્ત છે જે પ્રભુને ઓળખે છે, પ્રભુનો અભિષિક્ત છે, પ્રભુની પ્રાર્થના કરે છે અને નિયમિત પ્રાર્થના કરે છે. રાજાના અમુક લોકો ભેગા થઈને રાજાને એવું કહે છે કે તમે એક મહિના સુધી એવું નક્કી કરો કે તમારા સિવાય બીજા કોઈ પ્રભુ કે બીજી કોઈ મૂર્તિ કે બીજા કોઈ દેવની પ્રાર્થના પૂજા કોઈએ નહીં કરવાની, અને બાય ચાન્સ જો કોઈ બીજા દેવની પ્રાર્થના કરતા પકડાઈ ગયો તો એને સજા કરવા. લોકોના કહેવા પ્રમાણે રાજાએ એની જાહેરાત કરી કે આજથી લઈને એક મહિના સુધી રાજા સિવાય કોઈની પ્રાર્થના પૂજા કરવાની નહીં. જાહેરાત થઈ, દાનિયલે સાંભળ્યું. દાનિયલ ત્યાંથી પોતાના ઘરે આવ્યો. ઘરે આવીને એઝ યુઝ્યુઅલ એના રૂમની બારી ખોલી અને એણે પ્રભુની પ્રાર્થના, સ્તુતિ, પ્રાર્થના શરૂ કરી. હવે આ નિર્ણય જે લોકોએ રાજા પાસે લેવડાયો હતો એ લોકો દાનિયલને પસંદ કરતા નહોતા. એને ફસાવવા માટે આ ચોકઠું ગોઠવવામાં આવ્યું. એટલે જ્યારે દાનિયલ એ બારી ખોલીને પ્રાર્થના કરે છે તો પેલા લોકોની નજર તો દાનિયલ પર જ હતી. એ લોકોને તો ખબર હતી કે રોજ આ પ્રાર્થના કરે છે. એટલે જ્યારે દાનિયલે પ્રાર્થના કરી એટલે એ લોકોએ જઈને રાજાને કમ્પ્લેન કરી કે તમારી આજ્ઞાની વિરુદ્ધ જઈને દાનિયલે એના પ્રભુની પ્રાર્થના કરી છે. હવે એને શિક્ષા કરવાનો સમય આવ્યો. એટલે રાજાએ બોલાવ્યો અને પછી 7 સિંહોની વચ્ચે, એક ગુફાની અંદર 7 સિંહોની વચ્ચે દાનિયલને અંદર મૂકી દેવામાં આવ્યો. એક માણસને મારવા માટે એક જ સિંહ કાફી હતો, પણ ત્યાં 7 સિંહોને મૂકવામાં આવ્યા અને પેલાને અંદર છૂટો મૂકવામાં આવ્યો. જેવો દાનિયલ અંદર જાય છે કે પેલા સાતે સાત સિંહ શાંત થઈને બેસી જાય છે એક જગ્યા પર. ના તો દાનિયલની પાસે આવે છે, ના તો દાનિયલને કોઈ ઈજા કરે છે.
જ્યારે એને બહાર કાઢવામાં આવે છે ત્યારે રાજાને ખબર પડે છે કે એ જે પ્રભુની પ્રાર્થના કરે છે એ જ જીવતો દેવ છે, એ જ સાચો દેવ છે. એને ધમકી હતી કે આવું કરશે તો આ શિક્ષા મળશે, પણ એણે લોકોનું નહીં સાંભળ્યું, પ્રભુની સ્તુતિને પ્રાર્થના કરી. એની વિરુદ્ધ જતી બાબત એની ફેવરમાં આવી ગઈ. સાત સિંહો એને એક જ સેકન્ડમાં ફાડી ખાત. એ સાત સિંહોના મોં પ્રભુએ બાંધી દીધા. આ તમારા જીવનમાં જો તમે આટલું સમજી જાઓ કે પરિસ્થિતિ વિકટ હોય, રાજાએ તો એની વિરુદ્ધની શિક્ષા જાહેર કરી દીધી, બિલકુલ એ ડરતો નથી, ગભરાતો નથી. નિષ્ફળ જતી સ્થિતિમાં જ્યારે તમે વધુ પ્રભુને આભાર માનો છો, સ્તુતિ આરાધના કરો છો, ત્યારે તમે પ્રભુને ત્યાં જગ્યા આપો છો કામ કરવા માટે.